દ્વારકાધીશને જય માતાજી મિત્રો. મિત્રો, આજે આપણે વાત કરશું કે મગફળીની અંદર પહેલો ડોઝ દવાનો કયો આપવો. ઘણા ખેડૂત મિત્રો ને અલગ અલગ અત્યારે મગફળીની અંદર ઘણી બધી ફૂગનાશક દવાઈઓ આવે છે કે આપણને પણ મગજમાં એમ થાય છે કે આમાં પહેલો ડોઝ આપણે કયો આપવો. એટલે ખેડૂત મિત્રોને આપણે સાચી સલાહ દેવી છે કે ખરેખર મગફળીને પહેલો ડોઝ કેવો આપવો જોઈએ, જેથી કરી આગળ પણ આપણને ઘણો બધો ફાયદો થાય. તો વાત ધ્યાનથી સાંભળજો, કેવી કેવી દવાઈઓના ઉપયોગ કરવા અને જે ખેડૂત મિત્રો અત્યારે આપણે આડેધડ દવાઈઓના ઉપયોગ કરવા વળગ્યા છીએ એમાંથી આપણે બહાર કેમ નીકળવું. અને માર્કેટની અંદર અત્યારે સાઠથી સિત્તેર ટકા જે આપણે બોગસ દવાઈઓ પકડાવી દે છે, જે જેવી તેવી કંપનીઓ જેની અંદર ટકાવારી પૂરી ન પણ હોય અને ખેડૂતો ક્યાંક ને ક્યાંક હેરાન થઈને પછી આપણે જોઈએ એવા રિઝલ્ટ આવતા નથી મિત્રો. તો આપણે ખરેખર કેવી દવા છાંટવી જોઈએ? જો ત્રીસથી લઈ અને ચાલીસ દિવસની જ્યારે આપણે મગફળી હોય ત્યારે આપણે દવાઈઓના ફૂગનાશકના પહેલા ડોઝ આપણે ચાલુ કરતા હોઈએ છીએ. તો આપણે કેવો ડોઝ આપવો છાંટવો? તો આપણે જો જે જૂની દવા છે ને મિત્રો, ફૂગનાશક તરીકે હું તમને વાત કરું કે આપણી જે જૂની દવાઈઓ છે એમાંથી એક આપણે જે ટાટાનું કોન્ટાપ, ખાસ કરી ખેડૂત મિત્રો વધારે પૂરતો આનો ઉપયોગ કરવો. ટાટાનું કોન્ટાપ, કોન્ટાપ પ્લસ જે આવે છે એ એક પંપ દીઠ આપણે પાંત્રીસથી ચાલીસ એમએલનું પ્રમાણ રાખવાનું છે પંદર લીટરના પંપમાં અને પહેલા ડોઝની અંદર એનો ઉપયોગ કરવાનો છે. પછી જો બીજો ઓપ્શન છે આપણી પાસે, ઘણા ખેડૂત મિત્રોને અત્યારે વરસાદની હિસાબે પાણી લાગ્યું હોય અને જે થોડા જાજી પીરાશ હોય તો આપણે જે ટેબુકોનાઝોલ અને સલ્ફર જે એક્સેલ કંપનીનું આપણે જે સ્વાધીન કરીને આવે છે અને આપણે ખેડૂતો એનો ઉપયોગ કરીએ છીએ. ખરેખર પહેલા ડોઝની અંદર આપણે એવી વસ્તુનો ઉપયોગ કરવો જોઈએ કે જે સ્વાધીન છે ને એમાં ટેબુકોનાઝોલ આવે અને સાથે સલ્ફર આવે. જે સલ્ફર આવે છે એની હિસાબે આપણી મગફળી છે એ થોડા જાજી પીરાશ મારતી હોય તો એની પણ અંદર ફાયદો કરતી હોય છે અને મગફળીને ખરેખર સલ્ફરની વધારે પૂરતી જરૂર હોય છે. અને ટેબો એટલે ટેબોકોનાઝોલ એટલે આપણે જે ફોલિક્યુર આવે છે એ જે એટલે ફૂગનાશક તરીકે એ પણ સારું. પછી ફૂગનાશકમાં ત્રીજી વાત કરીએ આપણે તો બીએસએફ કંપનીનું જે પોલીરામ આવે છે, પોલીરામની અંદર જે ઝીંક બેજ ઉપર આવે છે, એટલે કે જે મગફળીને લીલી ગ્રીનરી અને ટૂંકમાં જે ફૂગનાશક તરીકે સારામાં સારું રિઝલ્ટ આપે છે. ઘણા ખેડૂત મિત્રો એ પણ ઉપયોગ કરે છે. આ પણ મિત્રો જે અવા આવી જે દવાઈઓ છે ને, પછી એઝોક્સ્ટ્રાબિન અને ટેબુકોનાઝોલ, જે માર્કેટની અંદર અત્યારે આપણે ત્રણ ચાર વર્ષથી એનો ઉપયોગ કરીએ છીએ, આ ડોઝ પણ તમે પહેલો ઉપયોગ કરી શકો મિત્રો. તો આવા ફૂગનાશકનો આપણે ઉપયોગ કરવાનો છે. આથી ઓછું ફૂગનાશક આપણે અત્યારે જવાનું નથી, જેથી કરી આપણે જે બીજા ડોઝ કે ત્રીજા ડોઝની અંદર આપણે એથી ઓછું ફૂગનાશક મારવું હોય તો મારી શકીએ. અને ખરેખર અત્યારે આવા જ ફૂગનાશકની જરૂર છે. અને સાથે આપણે જે ડોઝની અંદર ઉપયોગ કરીએ તો મગફળીમાં જે ફાલ અને ફૂલને સૂયા બેસાડવા માટે, તો એમાં જો આપણે આની પહેલાં પણ કીધેલું છે, ગરડાનું ચમત્કાર છે, બીએસએફનું લિહોસિન છે, બાયોનું ઇગ્નિટેસ છે. પછી આપણે સિફોન કંપનીનું જે એક્સરે આવે છે એ પણ સારું છે, એ પણ એ પણ તમે ઉપયોગ કરી શકો. એક્સરેના પણ રિઝલ્ટ સારા છે, જે એક એમએલનો ડોઝ. પછી જે એક એમએલનો ડોઝ એક્સરે વાળું છે તે પછી મિત્રો વાત કરીએ ને તો આપણે જે ફેન્ટક પ્લસનો ઉપયોગ કરીએ છીએ એ પણ સારી આવે. જે સારી કંપનીની દવા છે ને ખરેખર મિત્રો એવી સારી કંપનીની દવા લ્યો, જેથી કરી તમને પણ ફાયદો થાય અને સારું એવું રિઝલ્ટ મળશે. બાકી બજારની અંદર અત્યારે જે ડબલા જડે છે અને આપણે એને રગડા ભરીને દઈ દઈએ છીએ, ખરેખર ખેડૂત મિત્રો આનો ઉપયોગ કરવાનો તમે બંધ કરો. સ્ટાન્ડર્ડતા વસ્તુ વાપરો. ઓલી તમારે ત્રણ વખત વાપરશો, એક વખત વાપરશો અને ભાવમાં પણ સસ્તી પડશે. હવે અત્યારે ઘણા ખેડૂત મિત્રો ઈયળની દવા છાંટે છે, પણ ખાસ કરી મિત્રો ઈયળની દવા છાંટવાની જરૂર નથી, કેમ કે ઘણા બધા ખેડૂતના ફોન આવે, ઈયળ અત્યારે ક્યાંય છે નહીં, હતી શરૂઆતના સ્ટેપમાં હતી, અત્યારે ઈયળ ઓટોમેટિકલી ટૂંકમાં ઈયળ વહી ગઈ છે, હોય તો બે પાંચ ટકા છે, એટલે કોઈ દવા છાંટવાની જરૂર નથી. ખેડૂતો અત્યારે શું કરે, ખાલી બે પાંચ ટકા ક્યાંક પાંદડા ખાધેલ હોય ને તો મોંઘી મોંઘી જે ઊંચા માયલી ઈયળનાશક દવાઓ ઉપયોગ કરતા હોય છે, પણ ખરેખર કાંઈ અત્યારે જરૂર છે નહીં. હવે પછીના જે ડોઝનો ઉપયોગ કરશું એમાં જે કોઈ ઈયળ હોય તો ત્યારે ઉપયોગ કરવો, બાકી અત્યારે જરૂર નથી. અત્યારે ફૂગનાશક અને એ જે આ ફાલ ફૂલની બે વસ્તુનો ઉપયોગ કરો. બાકી જે ખેડૂત મિત્રોએ આપણે કાયમી કહેતા આવ્યા છીએ કે તમે જે વોટર સોલ્યુબલના સાથે ઉપયોગ કરો તો જે ખેડૂત મિત્રોએ પાયાની અંદર પુષ્કળ પ્રમાણમાં ફોસ્ફરસ અને પોટાશ આપેલું છે એને વોટર સોલ્યુબલની કાંઈ જરૂર છે નહીં. કેમ કે મિત્રો આપણી કેપેસિટી એક રોટલાની હોય અને આપણે કોઈક થાળીમાં ત્રણ રોટલા મૂકી દઈએ તો બે રોટલા પડ્યા રહેવાના છે, એટલે કોઈ અતિની ગતિ નથી હોતી. આપણે ધરારીથી કોઈ વસ્તુ જે વસ્તુ કરતા હોય તો એની કાંઈ છે નહીં. છોડનો જે ખોરાક છે એ ખોરાક એટલો જ લેવાનો છે, વધારાનું તો બધું આપણું વયું જવાનું છે, એટલે ખોટા ખર્ચા કરવાની જરૂર નથી મિત્રો. ખરેખર તમે બધા વૈરગા જુઓ, પણ હવે ધીરે ધીરે તમે ક્યાંક થોડુંક અનુભવ કરો તો તમને પણ ખબર પડશે. મેં મારી મગફળી જે તલ વાવેલા હતા અને તલવાળાની મગફળી છે મહિના દિવસની થઈ છે. હવે મિત્રો, હજી એક મહિનાની અંદર મેં જે પાયામાં ખાતર વાવ્યું તે પછી મેં એમાં કોઈ વસ્તુ નથી દવા છાંટી, નથી વજની દવા છાંટી. હવે આપણે ફૂગનાશક તરીકે ડોઝ મારશું, બાકી નથી એને વોટર સોલ્યુબલ એ છાંટવા, કેમ કે આપણે પાયામાં એને જે જોતું છે એ આપી દીધું છે, બાકી એને કાંઈ હવે જરૂર નથી. અને કુદરતી જે વરસાદનું વાતાવરણ સારું છે અને હવામાન સારું છે એટલે ઉત્પાદન સો ટકા મિત્રો થવાનું જ છે. બાકી ફૂગનાશકને જે આપણે રેગ્યુલર જે ઉપયોગ કરતા હોય એ કરો, જેથી કરી ખેડૂતોને આપણને ક્યાંક ને ક્યાંક ફાયદો થાય. ખોટા ગેરમાર્ગે દોરવામાં ઓછે ખર્ચે વધારે ઉત્પાદન થાય કેમ કેમ થાય એ આપણે ધ્યાન રાખવાનું છે. અને કોઈ ખેડૂત મિત્રોને વધારે માહિતી જોતી હોય તો આમાં નીચે મારા નંબર નાખું છું, એ નંબર જે ફોન કરી અને તમે પૂછી શકો છો. તો અવનવા વિડીયો જોતા રહીયો. જય દ્વારકાધીશ, જય જવાન, જય કિસાન.